અમદાવાદ જિલ્લામાં વરસાદ તો બંધ થયો છે છતાં પણ મુસીબત હજી યથાવત છે અનેક ગામડાઓમાં પાણી ભરાયેલા હોવાની સ્થિતિ સામે આવી રહી છે ત્યારે દેત્રોજના સુવાડા ગામમાં હજી પણ પાણી ઓસર્યા નથી ખેતરોમાં પાણી ભરાઈ રહ્યા છે અને જેના કારણે થઈને ખેડૂતો હવે ચિંતિત થઈ રહ્યા છે સંદેશ ન્યૂઝ સમક્ષ ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવી છે ત્યારે પાણી ભરાઈ રહેવાના કારણેથી પાકને પણ ભારે નુકસાનની ભીતિ ખેડૂતોને સેવી રહી છે ત્યારે ખેડૂતોએ નુકસાનીનો સર્વે કરવાની સરકારને માંગ કરી છે અતિવૃષ્ટિ થવાથી અમારા ગામના તમામે તમામ ખેડૂતોને પાક નુકસાન છે કે જેવા કે કઠોળ એરંડા કપાસ પશુનો ઘાસચારો તમામે તમામ પાક સાવ કોવી ગયા છે એવું કહે તો ચાલે કે જે અતિવૃષ્ટિના પાણી અત્યારે હાલ તમે લાઈવ કવરેજમાં જોઈ શકો છો કે અતિવૃષ્ટિથી તમામે તમામ ખેડૂત નુકસાન તમામે તમામ ખેડૂતોને નુકસાન થયેલ છે અને તમામે તમામ ખેતર તળાવની સંપૂર્ણ ભરાઈ છે વરસાદ વધારે દરેક છે કે કઠોળ અને અમારા ગામમાં હાલ એટલું પાણી ભર્યું છે ખેતરમાં ઢીચણામાં પાણી ભર્યા છે અત્યારે અમારે ઘાસ ઘાસચારો લાવો હોય તો અમારી મુશ્કેલીઓ પડી રહી છે કે ઘાસચારો રહ્યો નથી અને અમને પળ્યા ઉપર પાટા જેવી વસ્તુ છે તેથી જે અમે એવી આશા રાખીએ કે સરકાર અમને સાદ બહુ પડવાથી સુવાળા ગામના તમામ વાયલા પાક કે જેમાં કે કઠોળ દિવેલા મરચા કપાસ જાર બધું જ સંપૂર્ણપણે નાશ થઈ ગયેલ છે એટલે અમને જલ્દીથી સરકાર સહાય આપે એવી અમારી સંદેશ ન્યુઝ ટીમ આવી છે અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકામાં જ્યાં ખેતરોમાં વરસાદી પાણી ભરાતા જે ખેડૂતો છે તેમની કફોડી હાલત થઈ છે કેમેરામેનને કહીશ કે આપને બતાવશે કે આ દેત્રોજ તાલુકાના શુવાળા ગામના ખેતરો છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે ખેતરો જાણે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે ખેતરોના ઉભા પાકમાં જે વરસાદી પાણી ભરાયા છે જેને લઈને ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે જેને લઈને જે ખેડૂતો છે તે તંત્ર પાસે નુકસાનીનું સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે